નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ભારત દેશના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસે કપડવંજ જિલ્લામાં ખેડા ખાતે સ્વયમ સૈનિક દળ એસએસડી દ્વારા ભારતના મહામૂલા બંધારણની જાગૃતિ અર્થે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. આ રેલી બપોરના બે વાગે રોહિતવાસથી નીકળી મીના બજાર, કુબેરજી મહાદેવ ચોકડી, ટાઉન હોલથી બાબા સાહેબના સ્ટેચ્યુએ પહોંચી હતી. સ્વયં સૈનિક દળના શિસ્તબદ્ધ કાર્યકરો તથા વિશાળ જનમેદનીએ બાબા સાહેબના પ્રતિમાને સલામી આપી હતી. ત્યાંથી રેલી આગળ વધીને ડાકોર ચોકડીથી ડાકોર રોડ પર આકાશગંગા સોસાયટી, પ્રમુખ સ્વામી સોસાયટી થઈને નવદીપ સોસાયટીના કોમન પ્લોટમાં સભાના રૂપમાં ફેરવાઈ હતી. આ સભાને એસએસડીના સૈનિકોએ સંબોધીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા ઘડવામાં આવેલા બંધારણનું મહત્વ સમજાવીને તેની સુરક્ષા માટે જાનની બાજી પણ લગાવી દેવાના શપથ લેવડાવ્યા હતા. આ રેલીને પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત તેમજ ટ્રાફિક નિયમન કરીને પૂરતો સહકાર આપવામાં આવ્યો હતો.
જય ભીમ.